સુરતના લીંબાયત ઝોનમાં બજરંગ સેના દ્વારા અર્ધનગ્ન થઈને વિરોધ કરાયો. લિંબાયતમાં પચાસ ધાર્મિક સ્થળોને ડિમોલેશનની નોટિસ ફટકારાતા બજરંગ સેનાનો વિરોધ. લિંબાયતના પચાસ ધાર્મિક સ્થળોને બીજે ખસેડી દેવા નોટિસ. ટેમ્પરરી સ્ટ્રક્ચર મળતા પાલની ડી વિલા ગાર્ડન હોટેલ, રાંદેરની રેડિયન્ટ સ્કૂલમાં ડોમ, કે સેવન સ્કૂલમાં માળ વધારો મળતા કુલ સોળ સ્કૂલોને સીલ કરાયું હતું. અઠવા રાંદેરના મલ્હાર ઢોસા, ગોરાટ રોડના જૈતુન પખ્તુન રેસ્ટોરન્ટ સહિત બાવીસ હોટેલ સીલ કરી હતી. ઉપરાંત રોડ પહોળા કરવા, ટીપી રસ્તાના અમલ સાથે માર્ગો પરના પાથરણા સહિત દબાણ દૂર કર્યું હતું. લિંબાયત ઝોન દ્વારા રિઝર્વેશન પ્લોટ પર બનેલા પચાસ ગેરકાયદે ધાર્મિક સ્થળોને પંદર દિવસમાં અન્ય સ્થળે શિફ્ટ ન કરાય તો ડિમોલેશનની નોટિસ ફટકારાઈ હતી. વિરોધમાં સોમવારે સવારે લિંબાયત ઝોન કચેરી પર બજરંગ સેનાએ મોરચો લાવીને રામધૂન સાથે વિરોધ નોંધાવ્યો હતો. કોર્ટના હુકમ બાદ રોડ અને રિઝર્વેશન પ્લોટ પર બનેલા ગેરકાયદે ધાર્મિક સ્થળોનો સર્વે કરીને ડિમોલેશનની સૂચના અપાઈ હતી. ચારસો ને અગિયાર ધાર્મિક સ્થળો રસ્તા પર હોવાથી ટ્રસ્ટી મંડળો અને સંચાલકો સાથે પાલિકાએ બેઠકો કરી હતી. સ્વૈચ્છિક ડિમોલેશન નોટિસ પણ આપી હતી. લિંબાયત ઝોનમાં રોડ પરના બે ધાર્મિક સ્થળો સ્વૈચ્છિક ઉતારી લેવાયા હતા. અન્ય પચાસ ધાર્મિક સ્થળોને પંદર દિવસમાં અન્ય સ્થળે શિફ્ટ ન કરો તો ડિમોલેશનની નોટિસ આપતા લોકોમાં રોષ ફેલાયો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.